મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું શીતળા સાતમ વિશે, જે આપણા ગુજરાતની એક અતિ પ્રાચીન અને લોકપ્રિય પરંપરા છે. વર્ષ દરમિયાન અનેક તહેવારો આવે છે, પરંતુ શ્રાવણ માસમાં આવતો આ તહેવાર ખાસ કરીને માતા શીતળાની ભક્તિ અને આરાધના માટે ઓળખાય છે. શીતળા સાતમ 2025માં ગુજરાતમાં 15 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ઘરમાં ચૂલો સળગાવવામાં આવતો નથી અને એક દિવસ અગાઉ એટલે કે રાંધણ છઠના દિવસે ઘરમાં વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ વ્યંજન તૈયાર કરવામાં આવે છે. મિત્રો, બીજા દિવસે એટલે કે સાતમના દિવસે તે ભોજન ઠંડુ સ્વરૂપે લેવાય છે. આ પરંપરાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને પ્રકારનું મહત્ત્વ છે. ધાર્મિક માન્યતા મુજબ માતા શીતળા આરોગ્ય અને ઠંડકની દેવી છે. એમના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સંતાન સુખ અને રોગમુક્તિ મળે છે. જૂના સમયમાં જ્યારે દવાઓની સુવિધા ન હતી, ત્યારે આ તહેવારને ખાસ માનવામાં આવતું હતું, કારણ કે આ સમયે ચામડીના રોગો, તાવ અને ઉકળાટ જેવી બીમારીઓ ફેલાતી હતી. માતાની આરાધના સાથે ઠંડુ ભોજન લેવાની પરંપરાથી શરીરને આરામ મળે છે અને તંદુરસ્તી જળવાઈ રહે છે. મિત્રો, 2025માં ઉત્તર ભારત અને અન્ય અનેક રાજ્યોમાં શીતળા સાતમ અલગ તારીખે ઉજવવામાં આવશે. હિન્દુ પંચાંગ મુજબ ચૈત માસની કૃષ્ણ પક્ષની સાતમી તિથિએ આ આવતી શીતળા સાતમ 21 માર્ચ 2025ના રોજ પણ મનાવવામાં આવશે. એ દિવસે સવારના 2:45 વાગે તિથિ શરૂ થશે અને બીજા દિવસે 4:23 વાગે સમાપ્ત થશે, જ્યારે પૂજાનો શુભ સમય સવારે 6:24થી સાંજના 6:33 સુધી રહેશે. પરંતુ ગુજરાતમાં શ્રાવણ માસની વડ પક્ષની સાતમી એટલે કે 15 ઓગસ્ટ 2025ને મુખ્ય શીતળા સાતમ તરીકે મનાવવામાં આવે છે અને એ જ દિવસે વ્રત તથા પૂજા કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે સ્ત્રીઓ વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરે છે, ઘરની ધૂળ માટીને દૂર કરે છે અને માતા શીતળાને મીનમાં પાન, ઠંડુ પાણી, દૂધ, કળશ અને ઠંડા ભોજનનો ભોગ પણ ધરાવે છે. આ દિવસે કરવામાં આવતો વ્રત ખાસ મહત્ત્વનો માનવામાં આવે છે, કારણ કે લોક માન્યતા પ્રમાણે જે સ્ત્રીઓ આ વ્રત ભક્તિપૂર્વક કરે છે તેમને આરોગ્યમય જીવન, પરિવારનો કલ્યાણ અને સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. આ તહેવારનો સંદેશ માત્ર પૂજાપાઠ પૂરતો સીમિત નથી, તે આપણને પ્રકૃતિ સાથે સંકળાઈને જીવન જીવવાનું, આરોગ્ય માટે યોગ્ય આહાર આપવાનું અને સ્વચ્છતા જાળવવાનું મહત્ત્વ સમજાવે છે.
આજના સમયમાં જ્યારે વ્યસ્ત જીવનશૈલી અને પ્રદૂષણને કારણે આરોગ્ય સમસ્યાઓ વધી રહી છે, ત્યારે આવી પરંપરાઓ આપણા માટે વધુ જરૂરી બની જાય છે. મિત્રો, સાતમ એ માત્ર એક તહેવાર નથી, પરંતુ તે આરોગ્ય, પરંપરા અને ભક્તિનું એક સુંદર સંયોજન છે. માતા શીતળાની કૃપા સૌના ઘરમાં વરસે અને સૌનું જીવન સુખમય રહે, એ જ પ્રાર્થના સાથે આ પવિત્ર દિવસને આપણે શ્રદ્ધા અને આનંદ સાથે ઉજવીએ. મિત્રો, આપણા શાસ્ત્રો અને લોકમાન્યતામાં શીતળા સાતમના વ્રતને સંતાન સુખ સાથે ખૂબ નજીકથી જોડવામાં આવ્યું છે. પ્રાચીન કાળથી એવી માન્યતા ચાલી આવી છે કે જે સ્ત્રીઓ નિસંતાન હોય તેઓ આ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક મા શીતળાનું વ્રત કરે, પૂજા કરે અને નિયમનાનુસાર પ્રાર્થના કરે તો માતા તેમની જોડી સંતાન સુખથી ભરી આપે છે. કથા પ્રમાણે એક ગરીબ દંપતી ઘણા વર્ષોથી સંતાન માટે તરસતું હતું. અનેક ઉપાયો કર્યા છતાં તેમને સંતાન પ્રાપ્ત ન થયું. એક દિવસ ગામની એક વડીલ સ્ત્રીએ તેમને શીતળા સાતમના આ વ્રત વિશે જણાવ્યું. તેમણે કહ્યું કે માતા શીતળા ઠંડક અને આરોગ્ય દેવીની નથી, પણ તેઓ ગર્ભદાત્રી પણ છે. તેમની સાચી આરાધના કરવાથી ગર્ભસુખની પણ પ્રાપ્તિ થાય છે. પતિ પત્નીએ વર્ષથી આ વ્રત શરૂ કર્યું. રાંધણ છઠના દિવસે ઘરમાં સ્વાદિષ્ટ ભોજન બનાવી રાખ્યું અને બીજા દિવસે સવારથી ચૂલો ઠારી અને રાખી દીધો. સ્નાન કરી, શુદ્ધ વસ્ત્રો પહેરી અને માતાને નીમના પાન, ઠંડુ પાણી, ઘંટડી અને ઠંડુ ભોજન અર્પણ કર્યું. હૃદયપૂર્વક સંતાન સુખ માટે પ્રાર્થના કરી. લોકકથાઓ મુજબ એક વર્ષ પૂર્ણ થતાં જ સ્ત્રી ગર્ભવતી બની અને સમય આવે તંદુરસ્ત પુત્રને જન્મ આપ્યો. ત્યારથી એ પરિવાર દર વર્ષે આ વ્રત કરે છે. આ કથા માત્ર એક ઉદાહરણ છે, પરંતુ અનેક ગામોમાં, ખાસ કરી અને ગ્રામ્ય વિસ્તારોમાં એવી વાતો સાંભળવામાં આવે છે કે મા શીતળાની કૃપાથી અનેક નિસંતાન સ્ત્રીઓને સંતાન સુખ મળ્યું છે. આ માન્યતા પાછળનો એ સંદેશ સ્પષ્ટ છે: જ્યારે કોઈ વ્યક્તિ શ્રદ્ધા, ભક્તિ અને નિયમપૂર્વક પ્રાર્થના કરે છે, ત્યારે તેનો મનોબળ વધે છે, તણાવ ઓછો થાય છે અને શરીર પણ પ્રકૃતિ સાથે તાલમેલ પામે છે. આ માનસિક શાંતિ અને સકારાત્મકતા પણ ગર્ભધારણમાં મદદરૂપ થાય છે. અહીં એક ખાસ રીત પણ મનાવવામાં આવે છે. વ્રત કરતી સ્ત્રીએ માતાને અર્પણ કરેલા ઠંડા ભોજનમાંથી થોડું અન્ન ગરીબ સ્ત્રીઓને કે નિસંતાન સ્ત્રીઓને વહેંચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દાનથી પુણ્ય ફળ પણ બમણું થાય છે અને માતા ઝડપથી પ્રસન્ન થાય છે.
મિત્રો, શીતળા સાતમનો આ સંદેશ માત્ર સંતાન માટે નહીં, પરંતુ આપણા જીવનના દરેક અભાવ માટે પણ લાગુ પડે છે. શ્રદ્ધા, ભક્તિ, દાન અને નિયમ આપણા જીવનને બદલાવાની શક્તિ પણ ધરાવે છે. મિત્રો, હવે આપણે શીતળા સાતમના પરચા અને મહિમા વિશે જાણીશું, જે સામાન્ય રીતે પૂજા સમયે વાંચવામાં આવે છે અને સાંભળવામાં આવે છે. મિત્રો, એક સમયે પૃથ્વી પર અનેક પ્રકારના રોગોનો પ્રકોપ હતો. લોકો તાવ, દાદ, ખાજ, ચૂચકા અને ચામડીના અનેક રોગોથી પીડાઈ રહ્યા હતા. ત્યારે દેવી પાર્વતીએ માનવજાતને રોગમુક્ત કરવા માટે મા શીતળાના રૂપમાં અવતાર લીધો હતો. તેમના હાથમાં ઝાડુ, કળશ અને નીમના પાન હતા અને એમનું વાહન ગધેડું હતું. મા શીતળાએ પોતાના ભક્તોને સંદેશ આપ્યો કે જો તેઓ વર્ષમાં એક નિર્ધારિત દિવસે ચૂલો ઠારી અને એક દિવસ અગાઉ તૈયાર કરેલું ભોજન ખાશે, ઘરની સફાઈ કરશે અને માતાની આરાધના કરશે, તો તેઓના ઘરમાંથી રોગો અને દુઃખો દૂર થશે. તે દિવસ શ્રાવણ માસની વદ પક્ષની સાતમ હતી, જેને આજે આપણે શીતળા સાતમ તરીકે ઉજવીએ છીએ. લોકમાન્યતા મુજબ આ દિવસે સ્નાન કર્યા પછી સ્ત્રીઓ ઘરની સફાઈ કરી માતાને ઠંડુ ભોજન, દૂધ, ઘી, ગોળ, લાપસી, પૂરી, શાક અને મીઠાઈનો ભોગ ધરાવે છે. માતાના ચરણોમાં નીમના પાન, પાણીનો કળશ અને ધૂપ દીપ અર્પણ કરે છે. પૂજા દરમિયાન માતાની આરતી કરવામાં આવે છે અને પરચા વાંચવામાં આવે છે, જેમાં એમની મહિમાનું વર્ણન થાય છે. પરચામાં જણાવ્યું છે કે જે કોઈ સ્ત્રી પુરુષ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે, તેના ઘરથી રોગો દૂર થાય છે, આરોગ્યમાં સુધારો થાય છે અને સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. જે ગર્ભવતી સ્ત્રી આ દિવસે માતાની ભક્તિ કરે છે, તેના બાળકને લાંબુ આયુષ્ય અને સ્વસ્થ શરીર મળે છે. પરચામાં એ પણ ઉલ્લેખ છે કે આ દિવસે દાન કરનારને અનેક ગુણાના પુણ્ય મળે છે. ખાસ કરીને ઠંડુ ભોજન, દૂધ અથવા મીઠાઈનું દાન અતિ શુભ માનવામાં આવે છે. મા શીતળાની મહિમા અખૂટ છે. એમના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્યનું વાસ રહે છે. તેથી જ પ્રાચીન સમયથી આજ સુધી શીતળા સાતમનું આ વ્રત ગુજરાતના દરેક ગામ, શહેરમાં ખૂબ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. પરચાના અંતે ભક્તો પ્રાર્થના કરે છે, હે મા શીતળા, આપના આશીર્વાદથી અમારા ઘરથી રોગ, દુઃખ, કલહ અને ગરીબી દૂર કરો અને સૌને તંદુરસ્ત અને સુખી અને સમૃદ્ધિ બનાવો. મિત્રો, હવે આપણે જાણીએ કે શીતળા સાતમના દિવસે ઘરમાં શું લાવવું અને શું ન લાવવું. મિત્રો, શીતળા સાતમના દિવસે આપણા ઘરમાં અનેક ધાર્મિક અને પરંપરાગત નિયમોનું પાલન કરવામાં આવે છે. આ દિવસ માતા શીતળાને સમર્પિત હોવાથી ઘરમાં શુદ્ધતા અને શાંતિ જાળવવી ખૂબ જરૂરી માનવામાં આવે છે.
માન્યતા છે કે આ દિવસે જે વસ્તુ ઘરમાં લાવવામાં આવે છે તે ઘરના આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ ઉપર સીધો અસર કરે છે. માટે સાતમના દિવસે ઘરમાં ખાસ કરી અને નીમના પાન લાવવું શુભ માનવામાં આવે છે, કારણ કે માતા શીતળાને નીમ ખૂબ જ પ્રિય છે અને નીમ આરોગ્ય માટે પણ લાભદાયી છે. ઘરમાં ગંગાજળ, કુંવરપાઠો, તાજા ફૂલો, ધૂપ, ઘી, દૂધ અને દહીં અને મીઠાઈ જેવી વસ્તુ લાવવામાં આવે છે અને માતાને ભોગ પણ અર્પણ કરવામાં આવે છે. કેટલાક લોકો આ દિવસે નવો કુંડો અથવા પાણીનો કળશ પણ ઘરમાં આવે છે અને ઘરે લઈ આવે, જે માતા શીતળાના પૂજન માટે વપરાય છે. બીજી તરફ આ દિવસે કેટલાક નિયંત્રણો પણ કડકપણે માનવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઘરમાં લોખંડ, સ્ટીલ અથવા કોઈ પણ પ્રકારનું નવું ધાતુ લાવવું અશુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ આરામ અને ઠંડકનો છે. તેથી રસોડામાં ચૂલો સળગાવવો મનાય છે, એટલે કે નવો તાજો અનાજ, તાજી શાકભાજી કે નવો અનાજનો સ્ટોક લાવવો પણ ટાળવામાં આવે છે. કેટલાક પરિવારોમાં આ દિવસે બજારમાંથી માંસ, માછલી, ઈંડા કે મધ જેવી તામસિક વસ્તુ લાવવી સંપૂર્ણ મનાય છે, કારણ કે આ દિવસે સાત્વિકતા અને શુદ્ધતાનો ખૂબ મહિમા છે. પરંપરાગત માન્યતા ખૂબ જ આ દિવસે ઘરમાં લાવવામાં આવતી દરેક વસ્તુ માતાને અર્પણ કર્યા પછી જ વાપરવી જોઈએ. આથી એ વસ્તુઓ પર માતાને આશીર્વાદ રહે છે અને ઘરના દરેક સભ્યને આરોગ્ય અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. આ દિવસના નિયમોનું પાલન કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી અને માતાની કૃપાથી રોગ બીમારીઓ દૂર રહે છે. મિત્રો, શીતળા સાતમના દિવસે પતિ પત્ની સંબંધ વિશે પણ કેટલાક પ્રાચીન ધાર્મિક નિયમો અને માન્યતા છે, જે આપણા વડીલો પેઢીઓ પેઢી સુધી કહેતા આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પતિ પત્ની વચ્ચે શારીરિક સંબંધ બનાવવાથી માતા શીતળા માતા ક્રોધિત થાય છે અને ઘરમાં નકારાત્મક અસર થઈ શકે છે. ખાસ કરીને આ દિવસ સાત્વિકતા, ઉપવાસ અને માતાના સ્મરણમાં વિતાવવા માટે મનાવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે પતિ પત્નીએ ધાર્મિક નિયમોનું પાલન કરતા મનની શુદ્ધિ અને સંયમ રાખવો જોઈએ. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહે એ માટે ઝઘડા, તણાવ કે ઉગ્ર વાણીથી પણ દૂર રહેવું જોઈએ. પ્રેમ, સ્નેહ અને એકબીજાના સન્માન સાથે દિવસ પસાર કરવો, એકબીજાને સહયોગ આપવો અને માતા શીતળાની પૂજા અર્ચના માટે સાથે મળીને કાર્ય કરવું એ ખૂબ શુભ માનવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો શીતળા સાતમના દિવસે પતિ પત્ની માટે શું ન કરવું? શારીરિક સંબંધ ન બનાવવો, તામસિક આહાર ન લેવો, ઘરમાં ચૂલો ન સળગાવવો અને કોઈ પણ વિવાદ કે ક્રોધથી દૂર રહેવું. શીતળા સાતમનો ઇતિહાસ અત્યંત પ્રાચીન અને લોકમાન્યતાથી સમૃદ્ધ છે. આ તહેવારનું મૂળ હિન્દુ સંસ્કૃતિના આરંભિક કાળ સુધી જાય છે. શીતળા સાતમનો પૌરાણિક ઇતિહાસ અત્યંત પ્રાચીન અને લોક આસ્થાથી ભરેલો છે. આ તહેવાર શીતળા માતાને પૂરી રીતે સમર્પિત છે. પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે કે શીતળા માતા ભગવાન શિવની આજ્ઞાથી જગતમાં આવી અને તેમનો વાહન ગધેડો છે. તેમના હાથમાં ઝાડુ અને કળશ હોય છે, જે શુદ્ધતા અને આરોગ્યનું પ્રતીક છે. કહેવાય છે કે એક સમય એવો આવ્યો જ્યારે ગામોમાં ચામડીના રોગો અને ચેપની ભયંકર મહામારી ફેલાઈ. લોકો ભયભીત થઈ ગયા અને અનેક લોકોના પ્રાણ પણ ગયા. ત્યારે શીતળા માતાએ પ્રગટ થઈ અને માનવજાતને આ રોગોથી બચાવવાનો સંકલ્પ કર્યો. માતાએ જણાવ્યું કે વર્ષમાં એક દિવસ, ખાસ કરીને ભાદરવા મહિનાની સાતમના દિવસે ચૂલો ન બાળવો, ઠંડુ ભોજન કરવું અને ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ. આ વિધિ દ્વારા રોગચાળો દૂર રહેશે અને કુટુંબ આરોગ્યમય રહેશે. પુરાણોમાં આ વાતનો પણ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ આ દિવસે માતાનું વ્રત કરે છે, માતાની પૂજા કરે છે અને તેમના નિયમોનું પણ પાલન કરે છે, તેને આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ પરંપરા પેઢી દર પેઢી આગળ વધી રહી છે અને આજે પણ ગુજરાત તથા ભારતના અનેક ભાગોમાં ભક્તિપૂર્વક ઉજવાય છે. શીતળા સાતમ માત્ર ધાર્મિક વિધિ નથી, પણ સ્વચ્છતા, આરોગ્ય અને કુટુંબના સ્નેહનું પણ પ્રતીક છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરી અને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળતી રહે. તો મિત્રો, આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.